શરૂઆતમાં તમે જે વિડીયો જોયું ને, વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ છે. કદાચ તમે આ વિડીયો જોયું જ હશે. વિડીયો જોયા નથી અથવા જોયું છે છતાં પણ તમે આ વિડીયો એકવાર અવશ્ય જુઓ. હવે મિત્રો, આપણા ભારત દેશની અંદર ઘણા લોકો અંધશ્રદ્ધા ઉપર ભરોસો કરતા હોય છે. હવે ઘણા લોકો માતાજી અને ભુવાનું નામ લઈને બહાર ધૂણતા હોય છે. ખોટા ભાઈ આપણા માતાજીને તો બદનામ કરતા હોય, પણ પબ્લિકને ખોટા ધંધે લગાડી દેતા હોય. ધંધે એટલે કોઈને નોકરી મળી જાય, કામ ધંધો મળી જાય, એ ધંધો નહીં. હવે કયા ધંધે લગાડી દેતા હોય ભુવા દાદા, એ ભાઈ તમને ખબર જ હશે. હવે તમે જે આ વિડીયો જુઓ છો, એક નાનકડી ટોળકી છે ભાઈ, એક ડાયરો મંડાવીને બેઠી છે અને વચમાં એક નાનકડો ભૂવો બેઠો છે. ડાકની વ્યવસ્થા, ઢોલની વ્યવસ્થા ભાઈ બધી કરેલી છે. ડાક વાગે છે અને ભુવા દાદાને વાસ આવે છે. વાસ આવતા જ આ નાનકડો છોકરો ભાઈ ધૂણવા લાગે છે અને ધૂણતા ધૂણતા એના શરીરમાં બોબી દેવલ આવે છે. તમે કહેશો કે ભાઈ બોબી દેવલ ક્યાં મરી ગયો છે, ભાઈ એની આત્મા ક્યાં ભટકે છે? પણ નાનકડો છોકરો ભાઈ બોબી દેવલનો ધૂણી રહ્યો છે, બોબી દેવલ છે ભાઈ એવું કહી રહ્યો છે. હું તમને પૂરો વિડીયો બતાવીશ, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયો જોયા પછી તમારી ફેમિલીમાં વિડીયોને અવશ્ય મોકલજો. કેમ કે અત્યારે ભાઈ જોરદાર ટ્રેનિંગ ચાલુ છે નાનકા છોકરાઓની. હવે મોટા થઈને પછી ભાઈ ભુવા બનશે ને પછી પબ્લિકને ભાઈ વધારે ધંધે લગાડશે. કેમ એટલે આ નાનકા છોકરા તમે ભુવા દાદાનો વિડીયો જુઓ ને, વિડીયો જોયા પછી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને થઈ શકે તો આ વિડીયો તમારી ફેમિલીમાં અવશ્ય મોકલજો.
આ કલાકાર દીકરો કરતો.